Sharebazar Gujarati YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કન્સ્ટ્રક્શન કંપની વિશે વાત કરવાના છે જેમાં કંપનીને લગાતાર સાડત્રીસ સાડત્રીસો દસ કરોડ રૂપિયાના મોટા ઓર્ડર મળ્યા છે અને આગામી એક્સપર્ટ અનુસાર આગામી છત્રીસ મહિનામાં એટલે કે ત્રણ વર્ષની અંદર આ શેરમાં ભારે તેજી જોવા મળી શકે છે. તો આ કઈ કંપની છે અને શેમાં ઓર્ડર મળ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આહલુવાલિયા કોન્ટ્રાક્ટ્સના શેરોમાં ગઈકાલે આઠ ટકાની તેજી જોવા મળી હતી. જોકે બાર જુલાઈના રોજ શેર એક ટકાના વધારે ઘટાડા સાથે ચૌદસો અડતાલીસ રૂપિયા પંચ્યાસી પર કારોબાર કરી રહ્યો છે. વાસ્તવમાં કંપનીને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી આઠસો ત્રાણું કરોડ આઠસો ત્રાણું પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનો નવો ઓર્ડર મળ્યો છે. આ ખબર બાદ કંપનીના શેરોમાં તાબડતોડ ખરીદી થઈ રહી છે. ગઈકાલે તેજીની સાથે કંપનીની માર્કેટ કેપ નવ હજાર આઠસો દસ કરોડ રૂપિયા પર પહોંચી ગઈ. કંપનીના શેરની ફિફ્ટી ટુ વીક હાઈ પંદરસો ચાલીસ રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો છસો ઓગણપચાસ રૂપિયાની ચાલીસ પૈસાની છે. એટલે કે કંપની છે આ આહલુવાલિયા કોન્ટ્રાક્ટ્સની અને કંપનીની એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી આઠસો ત્રાણું પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનો એક નવો ઓર્ડર મળ્યો છે, જેથી શેરમાં તાબડતોડ ખરીદી જોવા મળી રહી છે આપણને. આ ઓર્ડર વિશે આપણે માહિતી જોઈએ તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ વારાણસીમાં લાલ બહાદુર ઇન્ટરનેશનલ એરપોર્ટના ડેવલપમેન્ટ માટે આહલુવાલિયા કોન્ટ્રાક્ટ્સને આઠસો ત્રાણું પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનો ઓર્ડર આપ્યો છે. કંપનીએ એક ફાઇલિંગમાં કહ્યું કે ઓર્ડરને છત્રીસ મહિનાની અંદર પૂરો કરવાનો છે, જેમાં એક નવા terminal building construction, engineering procurement અને કન્સ્ટ્રક્શન મોડલ સંબંધિત કાર્ય પણ સામેલ છે. એટલે કે છત્રીસ મહિનાની અંદર આ ઓર્ડરને પૂરો કરવાનો છે કંપનીને. પછી એના સિવાય બીજા ઓર્ડર વિશે વાત કરીએ તો આ પહેલા પણ કંપનીને મોટા ઓર્ડર મળેલા છે. ગયા સપ્તાહમાં બિહારના દરભંગા એરપોર્ટ પર એક નવું ટર્મિનલ બનાવવા માટે એએઆઈ તરફથી કંપનીને પાંચસો બોતેર કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. આ પ્રોજેક્ટને ચોવીસ મહિનામાં કંપનીએ પૂરો કરવાનો છે. ગયા મહિને આહલુવાલિયા કોન્ટ્રાક્ટને બાવીસો પિસ્તાલીસ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાના બે ઓર્ડરનો ખુલાસો કર્યો છે. પહેલો ઓર્ડર ઇન્ડિયા જ્વેલરી પાર્ક મુંબઈથી એકવીસો સત્તાવન કરોડ રૂપિયાનો છે અને આમાં મુંબઈ જેમ્સ એન્ડ જ્વેલરી પાર્કનું કન્સ્ટ્રક્શન સામેલ છે. આ ઉપરાંત અઠ્યાસી પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનો બીજો ઓર્ડર પાર્ક સિવિલ વર્ક માટે ડેફોડિલ હોટલ પ્રાઇવેટ લિમિટેડ તરફથી પણ મળેલો છે. પછી કંપનીના શેર વિશે વાત કરીએ તો ગયા એક મહિનામાં આહલુવાલિયા કોન્ટ્રાક્ટના શેરોમાં પચીસ ટકાની તેજી આવી છે. ગયા છ મહિનામાં શેરમાં પંચોતેર ટકાનું તગડું રિટર્ન આપ્યું છે. આ વર્ષે હજુ સુધી કંપનીના શેર અઠ્યાસી ટકા ભાગી ચૂક્યા છે. એક વર્ષમાં શેરોમાં રોકાણકારોને એકસો અઢાર ટકાનું તગડું રિટર્ન આપ્યું છે. એટલું જ નહીં પણ ગયા ચાર વર્ષમાં પાંચસો એસી ટકાનો બમ્પર નફો પણ કરાવ્યો છે કંપનીએ રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે આહલુવાલિયા કોન્ટ્રાક્ટના શેરો વિશે, જેમાં કંપનીને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી આઠસો ત્રાણું કરોડ રૂપિયાનો નવો ઓર્ડર મળ્યો છે. એની એના સિવાય પણ કંપનીને બીજા ઓર્ડર મળેલા છે. ટોટલ કંપનીને સાડત્રીસો દસ કરોડ રૂપિયા સુધીના ઓર્ડર મળેલા છે, જેથી શેરમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.